રાજ્યસભામાં કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે મુસ્લિમ પર્સનલ લો મામલે કોંગ્રેસનો કર્યો ઘેરાવ. તો યુસીસી મામલે વધુ વિચાર કરી ભાજપા શાસિત રાજ્યમાં લાગુ કરવાનો વ્યક્ત કર્યો નિર્ધાર. એક દેશ એક ચૂંટણી પરના બે બિલનો લોકસભામાં મત વિભાજન બાદ સ્વીકાર. પક્ષમાં 269 મત તો વિપક્ષમાં 198 મત પડ્યા. વિચાર વિમર્શ માટે બિલને સંસદીય સંયુક્ત સમિતિને મોકલાશે. જયપુર અને રણથંભોર જવું થશે સરળ. રાજસ્થાનમાં મેજ નદી પર પુલ બનવાથી કનેક્ટિવિટી વધવાને કારણે પર્યટકોને થશે ફાયદો. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ રાજસ્થાનને આપી ઉર્જા, માર્ગ અને રેલવે સંબંધી વિકાસ યોજનાઓની ભેટ. રશિયાના મોસ્કોમાં થયેલ બોમ્બ બ્લાસ્ટમાં પરમાણુ સુરક્ષા ફોર્સના વડા ઇગોર કિરિલોવનું મોત. રશિયાએ યુક્રેન પર લગાવ્યો આરોપ. ખ્યાતિ હોસ્પિટલ કૌભાંડ બાદ રાજ્ય સરકાર એક્શનમાં. રાજકોટની સ્વસ્તિક મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલને 196 કેસમાં રિપોર્ટમાં છેડછાડ બદલ કરાઈ સસ્પેન્ડ. તો વડોદરાની બેન્કર્સ હોસ્પિટલને માર્ગદર્શિકાના ઉલ્લંઘન બદલ ફટકારાયો દંડ. કુલ 2 હોસ્પિટલ સસ્પેન્ડ તો 2 હોસ્પિટલને ફટકારાયો દંડ. ખ્યાતિ હોસ્પિટલ મામલે મેડિકલ માફિયાઓની પોલ ખોલતી અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ. આરોપી કાર્તિક પટેલ અને ચિરાગ રાજપૂતે અન્ય 8 લોકો સાથે મળી બનાવટી આયુષ્યમાન કાર્ડ બનાવ્યા હોવાની વિગતો સામે આવી. લાભાર્થીઓ પાસેથી 1500થી 2000 રૂપિયાનો વસૂલાતો હતો ચાર્જ. ઊંઝા એપીએમસીની હાઈ વોલ્ટેજ ચૂંટણીનું પરિણામ જાહેર. ખેડૂત વિભાગમાં પૂર્વ ચેરમેન દિનેશ પટેલના પેનલની જીત. તો વેપારી વિભાગની 4 બેઠક માટે 3 અપક્ષ ઉમેદવાર તેમજ એક બીજેપીના મેન્ડેટવાળા ઉમેદવારની જીત. રાજ્યમાં ઠંડીના ચમકારા વચ્ચે કચ્છમાં 2 દિવસ શીતલહેરની આગાહી. 6.5 ડિગ્રી સાથે નલિયા સૌથી ઠંડુગાર. તો અમદાવાદમાં નોંધાયું સિઝનનું સૌથી નીચું 11 ડિગ્રી તાપમાન. પશ્ચિમ હિમાલયન ક્ષેત્રમાં કોલ્ડ વેવની સ્થિતિને કારણે પંજાબ, રાજસ્થાન અને હરિયાણામાં હાડ થીજાવતી ઠંડીનું અનુમાન. આંતરરાષ્ટ્રીય જુનિયર સાયન્સ ઓલિમ્પિયાડમાં અમદાવાદના વિદ્યાર્થીએ વધાર્યું ગુજરાતનું ગૌરવ. પ્રણીત માથુરે જીત્યો ગોલ્ડ મેડલ. સ્પર્ધામાં 57 દેશોએ લીધો હતો ભાગ.